અમારા સાઠોદ ગામની પ્રાથમિક શાળા, એની અંદર અમારા બાળકો ભણવા મૂકીએ છીએ અને શિક્ષકો એમની કને કચરા પોતું કરાવે છે. અમે વારંવાર કીધું પણ કોઈ માનતા નથી અને એમને કામવાળીઓ રાખ્યો છે, પણ કામ એમની કને કરાવે, બાળકો જ કને કરાવે છે. એ પગાર પગાર આપીએ છીએ કે અમને સરકાર અઢારસો રૂપિયા ગ્રાન્ટ આપે છે, તો એની અંદરથી અમે સાતસો રૂપિયા શૌચાલયના આપીએ છીએ અને પાંચસો રૂપિયા સફાઈના આપીએ છીએ. પણ શૌચાલય તો બધા એવા ને એવા ખરાબ ને ખરાબ છે. શૌચાલય પણ અમે તપાસ કરી, કોઈ શૌચાલય સાફ કરેલું નથી. આથી કરીને અમે વારંવાર કીધું છ મહિનાથી, પણ હજુ અમારા જે પ્રિન્સિપાલ ખરા, પ્રિન્સિપાલ કોઈ આચાર્ય સાંભળતા નથી અમારું આજે, એટલે અમારે આ પગલું ભરવું પડ્યું છે.
તો
અને વારંવાર આવું થવા જાય છે અને કાળજી નહીં લેવામાં તો અમે અમારા બાળકોને સ્કૂલમાં મૂકવામાં નહીં આવે અને તાળું સ્કૂલનું મારી દઈશું.
શું કહેવું છે સરકારને તમારું?
એમાં સરકારને જે કાયદેસરની કાર્યવાહી કરવી હોય એ જલ્દી કરે.
પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. સફાઈ કામદાર અમે નિમેલા જ છે. અઢારસો રૂપિયા ગ્રાન્ટ છે, એમાંથી પાંચસો રૂપિયામાં અમે મેદાન વળાવીએ છીએ, સાતસો રૂપિયામાં શૌચાલયની સફાઈ કરાવીએ છીએ. પરંતુ સફાઈ કામદાર સફાઈ કર્યા પછી ગામ મેદાનમાં ઝાડ પણ એટલા બધા છે અને પાનખર ઋતુય છે, એટલે કાયમી પાંદડા એટલા બધા પડે છે અને વાંદરાનો ત્રાસ એટલો બધો છે, એટલે થોડીક જ વારમાં આખું મેદાન ગંદુ થઈ જાય છે. તો આખો દિવસ ગંદકી રહે તો પછી સફાઈ કર્મચારી તો એક જ વાર સફાઈ કરીને જતું રહે, પછી આખો દિવસનું સફાઈનું શું? અને બાળકો તો નાના છે, એક ઘર હોય એમાં જ એની મમ્મીએ જો ચાર પાંચ વાર વાળવું પડતું હોય તો આખો દિવસ ત્રણસો બાળકોનો કચરો તો પડવાનો જ. એટલે બાળકોમાં જો થોડું ઘણું એ સાફ કરે અને એનો જ કચરો ઉઠાવે તો મારા મત મુજબ કદાચ ભલે આમ એવું લાગતું હશે કે ગુનો છે, પણ સફાઈ પછી આખો દિવસ તો પછી એવું કરવું પડે કે જેવી રીતે શિક્ષકની નિમણૂક કરે છે એવી રીતે સફાઈ કર્મચારી પણ અમને આખો દિવસનો મળે તો પછી આ પ્રોબ્લેમનું સોલ્યુશન કાયમી આવી જાય.
તો એટલે બાળકો જે અત્યારે સફાઈ કરે છે, યોગ્ય છે આપના મત મુજબ?
બાળક સફાઈ કરે છે યોગ્ય તો નથી, સફાઈ કર્મચારી અમે રાખ્યા જ છે, પરંતુ એકવાર સફાઈ કરીને જતો રહે પછી આખો દિવસની ગંદકીનું શું કરીએ?
એટલે બાળકો જોડે સફાઈ કરાવવી એમ?
હા, એટલે એ પછી કચરો બાળક ઉઠાવે છે.